જેતપુર શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા હોસ્પિટલમાં ડોક્ટરની ઘટને લઈને આપ્યું આવેદનપત્ર. જેતપુર તાલુકામાં દોઢ લાખની વસ્તી વચ્ચે એક જ માત્ર હોસ્પિટલ આવેલી છે. ડોક્ટરની ઘટને લઈને દર્દીઓને ઇમરજન્સીમાં જૂનાગઢ સારવાર અર્થે ખસેડવામાં આવે છે, ત્યારે આવા અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
જેતપુરની અંદર એક લાખની વસ્તી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની દોઢથી બે લાખની વસ્તી, આની વચ્ચે જેતપુરની અંદર એ ગ્રેડની હોસ્પિટલ આવેલ છે. આ હોસ્પિટલ ફક્ત એક ડૉક્ટરના ઉપર જ નિર્ભર છે. તો ડૉક્ટરોમાં ઓર્થોપેડિક ડૉક્ટર નથી, બાળકોના ડૉક્ટર નથી, સ્ત્રી રોગ નિષ્ણાંત નથી, રેડિયોલોજિસ્ટ નથી. તો આવા તમામ જગ્યાઓ જે ખાલી પડી છે એ પૂરવા માટે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ પહેલાં મારી જાણ મુજબ પત્રકાર સંઘ પણ પ્રત્યેક ઉપવાસ ત્રણ દિવસના કરેલ હતા. હવે જો આ અંગે આગળ કાંઈ કાર્યવાહી કરવામાં નહીં, કારણ કે જેતપુરની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિત્વ નિર્ભર બની ગયા છે, એને નિર્ભર તંત્રમાંથી જાગવાની જરૂર છે. આજે ખોબલે ને ખોબલે ભારતીય જનતા પાર્ટીને લોકોએ મત આપ્યા છે. આજે પૂર્વ આરોગ્ય મંત્રી આજે જેતપુરના જેતપુર વિસ્તારના સંસદ સભ્ય છે, તેમણે પણ જાગવાની જરૂર છે. તો મત લઈ અને ઘોર નિંદ્રામાં સૂતેલા લોકોને જગાડો અને આ પ્રજાએ પણ જાગવાની જરૂર છે. આટલી અમારી નમ્ર વિનંતી છે.
જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી તમારો શું આયોજન?
આગામી અમે ઉગ્ર આંદોલન કરશું. જરૂર પડીએ તો આમરણાંત ઉપવાસ પર બેસવું પડે તો હું બેસવા તૈયાર.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.